કોઈ તમારી પાસે મદદ લેવા આવ્યું હોય ને સાહેબ, તો એવું માનજો કે એ પહેલાં ભગવાન પાસે ગયો હતો, પણ ભગવાને તમારું સરનામું આપ્યું છે. ભરોસો કરીને વેચાઈ ગયા એ અલગ વાત છે સાહેબ, બાકી કિંમત કરીને ખરીદવાની તો કોઈની ઓકાત પણ નથી. સ્મશાનની સિક્યુરિટી એટલી બધી કડક છે ને સાહેબ, કે રૂપિયા તો દૂરની વાત છે, શ્વાસ પણ સાથે લઈ જવા દેતી નથી. તમે આવો ને સન્માન મળે ને સાહેબ, એના કરતાં તો તમે જાઓ ને તમારી ખોટ વર્તાય એવું કામ કરજો. સામે ઊભેલો પહાડ નહીં સાહેબ, પગરખામાં રહેલો કાંકરો સફરમાં થકવી નાખે છે. સુખી રહેવા માટે બહુ ખર્ચ થતો નથી સાહેબ, પણ અમે સુખી છીએ તે બતાવવા માટે જ ખર્ચ કરવો પડે છે. એક દિવસ આપણે બધા એકબીજાને એમ વિચારીને ખોઈ નાખીશું કે પહેલો મને યાદ નથી કરતો તો હું કેમ કરું? કિનારો ના મળે તો કંઈ નહીં સાહેબ, પણ બીજાને ડૂબાડીને ક્યારેય તરવું નહીં. દૂધ અને દહીં બંનેમાં હાથ રાખવાવાળાને છેલ્લે છાશ પણ નસીબ નથી થતી, એટલે ગમે તે એક બાજુ રહો. સંસારનું સૌથી મોટું ન્યાયાલય આપણું પોતાનું મન છે, કારણ કે મનને બધી જ ખબર છે કે શું સાચું અને શું ખોટું છે. ઘોર અંધકારમાં દિવાસળી કામમાં આવે છે સાહેબ, પણ ફાનસ સળગાવીને આપણે દિવાસળીનો ઉપકાર ભૂલી જઈએ છીએ. હસવાવાળાનો વાંધો નથી સાહેબ, પણ પાળેલા કરડે ને ત્યારે તકલીફ થાય છે. કોઈ સારું કામ કરવું હોય તો લોકો પાસે સમય નથી, પણ જો સારા કામમાં અડચણ નાખવું હોય ને તો દિવસભરનો સમય હોય છે. ખાનગી વાતને ખાનગી જ રાખજો સાહેબ, જો વાનગી બની જશે ને તો તમારા કરતાં લોકો વધુ ચાખશે.
ખોટું વહેલું કે મોડું પકડાઈ જાય છે, જ્યારે સાચું વહેલું કે મોડું પરખાઈ જાય છે. ખોટું પકડાય ત્યારે અંત અને સાચું પકડાય ત્યારે આરામ થતો હોય છે. સમય એને પણ સુધારી દે છે જેને બીજું કોઈ સુધારી નથી શકતું સાહેબ. તમારી વાતમાં ગમે એટલું ઊંડાણ હોય ને સાહેબ, સાંભળનારની જેટલી ક્ષમતા હશે એટલું જ તે સમજી શકશે.